નવજાત શિશુની ગરમીમાં સંભાળ એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શિશુઓની ત્વચા ખૂબ જ નાજુક હોય છે અને ગરમીમાં તેઓ ઝડપથી ગરમ થઈ શકે છે. તેમને ઠંડા અને આરામદાયક વાતાવરણમાં રાખવું જરૂરી છે. ઘરમાં પંખા અથવા એસીનો ઉપયોગ કરો, પરંતુ સીધા હવા સાથે શિશુને ન રાખો. શિશુને યોગ્ય કપડાં પહેરાવવું પણ મહત્વપૂર્ણ છે. હળવા અને શ્વેત રંગના કપડાં પસંદ કરો, જેથી તેઓ ગરમીમાં આરામ અનુભવે. વધુમાં વધુ બાળકને ધાવણ આપો, જેથી બાળકના શરીરમાં પ્રવાહી જળવાઈ રહે. છ મહિના સુધી શિશુને પાણી આપી શકાશે નહીં, માત્ર દૂધ જ આપવું. શિશુની ત્વચા પર ક્યારેય ઓઇલ અથવા મોઇશ્ચરાઇઝર લગાડતા પહેલા ડોક્ટરની સલાહ લેવી અને હંમેશા શિશુને ગરમીમાં બહાર જવા માટે ટાળવું, ખાસ કરીને મધ્યાહનના સમયે. આ રીતે તમે તમારા નવજાત શિશુને આરામદાયક અને સુરક્ષિત રાખી શકો છો.